ઝેણી વાગલ્યા ઝાલરિયો, મધરી મધરી વાગસ ઝાલરિયો, ગાવું દાદાનું. એ રૂડી રણઝણ વાગે છે ઝાલરિયો, ઝેણી ઝેણી વાગસ ઝાલરિયો, મારે ગાવું દાદાનું હાલરિયું. એ મારે ગાવું દાદાનું. મા કાલી સ્ટુડિયો. મહાદેવપુરા જાવું મારે દાદા બાને મળવા, દાદાને મળવા રૂડા મહાદેવપુરા ગોમમો. દવાડા રે જાવું મારે દાદાને મળવા, દવાડા ગોમે મારા દાદાના ધોમમાં. હૈયાના હેતે ગાવું છે હાલરિયું, હૈયાના હેતે ગાવું છે હાલરિયું, ગાવું દાદાનું. ગાવું દાદાનું હાલરિયું. મારી આકાશ પાતાળ દૂધ રે અંબર, આકાશ પાતાળ દૂધ અંબર અંબર, નાગસુરા નર નમે. દિગપાલ દિગંબર કુંડળ સાત સાયર નેર ફરે. નવનારાયણે 64 નારીમાં હાથ પસારી હેમ હરી. રવરાજ રવેચીએ જગત વસીએ વકડ વેતી ઈશ્વરી માં વકડ વેતી ઈશ્વરી માં વકડ વેતી ઈશ્વરી માં વકડ વેતી ઈશ્વરી. અહીંયા પ્રોગ્રામ ચાલુ જ છે. ચા પાણીનો બ્રેક પાડ્યો છે. એના પછી ભાઈ હજુ બેઠા જ છે, રાકેશભાઈ મોજ કરાવવાના છે. અને હું તો ઘરનો જ છું, આખો દાડો હવાર ગઈને જ્યો છું. હા, પ્રોગ્રામ ચાલુ જ છે. અને સેલ્ફી વાળા ભાઈઓને વિનંતી કે હાલ કોઈ સ્ટેજ ઉપર આવતા નહીં. આયોજક મિત્રોને વિનંતી કે સ્ટેજ આગળ ઉભા રહો, કોઈને અત્યારે આવવા દેતા નહીં. હા, પ્રોગ્રામ ચાલુ જ છે હજુ. ચા પાણી નાસ્તો કરીને પછી ફરીથી રાકેશભાઈ ગરબાની મોજ કરાવશે. જય હો. અને ચા વાળા ભાઈને ચા જે વેચતા હોય એમને વિનંતી કે ચા સ્ટેજ ઉપર પહેલા મોકલાવજો ભાઈ. હા, સ્ટેજ ઉપર ચા મોકલાવજો.